ગુજરાત ના અમારા માનનીય ડીજીપી સાહેબ દ્વારા આખા રાજ્યમાં સૂચના કરવામાં આવેલ છે કે જે કોઈ જગ્યા પર મ્યુલ અકાઉન્ટ વપરાતા હોય અને જેના આધારે સાયબર ક્રાઇમ થતું હોય તે વિષય પર તપાસ કરવી અને કાયદેસરની કાર્યવાહી કરવી. તે અન્વયે જૂનાગઢના માનનીય આઈજીપી સાહેબ દ્વારા અત્રેના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને સૂચના કરવામાં આવેલ કે સરકારનું જે સમન્વય પોર્ટલ છે તેનામાંથી તમામ માહિતી કાઢી અને જે મ્યુલ અકાઉન્ટ્સ જૂનાગઢના છે અને જે ભારતભરમાં સાયબર ક્રાઇમમાં વપરાય છે તેની તપાસ કરવી અને કાયદેસરની કાર્યવાહી કરવી. જે આધારે અત્રેના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા એક ટીમ બનાવી અને સમન્વય પોર્ટલ પરથી જૂનાગઢના મ્યુલ અકાઉન્ટોની તપાસ શરૂ કરવામાં આવેલ અને પ્રાથમિક તપાસમાં અમને જૂનાગઢના 9 અકાઉન્ટ શંકાસ્પદ લાગ્યા અને એના પર કાર્યવાહી કરવામાં આવેલ. એ 9 અકાઉન્ટ જે છે જેની આખી વિગત કાઢવામાં આવી તો તેમાં અમને માલુમ પડ્યો કે એ 9 અકાઉન્ટ પર આખા ભારતમાં 360 જેટલી ઓનલાઈન કમ્પ્લેન નોંધાયેલી છે અને એ કમ્પ્લેન બહુ મોટી રકમની છે. જે ટોટલ આપણે એની જોઈએ તો 253 કરોડ ને 42 લાખ રૂપિયા જેટલી મોટી રકમ આ એકાઉન્ટોના મારફતે અને એ એકાઉન્ટોનો ઉપયોગ કરીને આખા ભારતમાં એનું સાયબર ક્રાઇમ કરવામાં આવેલ છે. અને આ એકાઉન્ટોની વાત કરીએ તો એ એકાઉન્ટોમાં પણ 13 કરોડ 27 લાખ જેટલી રકમ આ એકાઉન્ટોમાં આવેલી છે. એટલે આપણે આ સમજી શકીએ કે કેવડું મોટું સાયબર ક્રાઇમ આ એકાઉન્ટો મારફતે થયેલ છે. એટલે 360 લોકોને આખા ભારતભરમાંથી છેતરી અને જે સાયબર ક્રાઇમ આચરવામાં આવેલ એના અંદર આ એકાઉન્ટોનો પણ ઉપયોગ કરવામાં આવેલ છે. એટલે આ 9 એકાઉન્ટ ધારકો જે છે એની તપાસ કરવામાં આવેલ અને એમાંથી 8ની ધરપકડ કરવામાં આવેલ છે. એક આરોપી એમાંથી એનડીપીએસના ગુનામાં જેલમાં છે, એનો પણ ટ્રાન્સફર લેવાની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવેલ છે. અને આ તપાસના આધારે અન્ય જે એ એકાઉન્ટોને આગળ મોકલવાની જે ચેન છે એ ચેનને પણ તોડી પાડવા અને મૂળ આરોપીઓ સુધી પહોંચવાની તપાસ પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવેલ છે.
કઈ સર મોડસ ઓપરેન્ડી કઈ રીતની છે? આ લોકો કઈ રીતે કામ કરે?
આ મોડસ ઓપરેન્ડી એક છે, વારંવાર આપણે જોઈએ છે કે જે સાયબર ક્રાઇમ થાય છે એના અંદર મૂળ પૈસાની હેરફેર માટે એકાઉન્ટ્સનો ઉપયોગ થાય. હવે આ લોકો જે સાયબર ક્રિમિનલ્સ છે મોટા મોટા, એ એમને સાયબર ક્રાઇમને પાર પાડવા માટે એકાઉન્ટની જરૂર પડતી હોય છે, એટલે આ લોકો આ જે નીચેના એકાઉન્ટ હોલ્ડરો છે એને એના મળતિયાઓ, એના એજન્ટો દ્વારા ઉપયોગ એનો સંપર્ક કરાવી એમને કમિશન બેઝ અથવા એનો આમાં જે સાયબર ક્રાઇમ થતું હોય છે એમાંથી ટકાવારીમાં એનો ભાગ આપી અને એ એકાઉન્ટો એમને જોડેથી મેળવી લે છે. અને આ એકાઉન્ટ હોલ્ડરો નાની નાની લાલચમાં આવીને મોટા સાયબર ક્રાઇમને પાર પાડવામાં મદદરૂપ થાય છે.
સર, આ લોકો જે પકડાયા છે એ ક્યાંના છે બધા, કઈ રીતના એનું ભૂતકાળ શું?
કયા કયા પોલીસ સ્ટેશનમાં સાહેબ ગુનો દાખલ?
નામ આપજો ને સાહેબ.
હાલમાં જે આરોપીઓ અમે ધરપકડ કરેલી છે તમામે તમામ 8 આરોપીઓ જુનાગઢના જ છે. જે એકાઉન્ટ હોલ્ડર્સ છે એ તમામ જુનાગઢના છે અને એ જે લોકોને એકાઉન્ટ આગળ પ્રોવાઈડ કરેલ છે એ જુનાગઢના બહારના અને રાજ્ય બહારના પણ હોઈ શકે છે, જેની તપાસ ચાલુ છે.
સાહેબ, આમાં કોઈ સાધુનું પણ નામ આવે છે?
સાધુનું હજી આમાં છે,
સરનેમ છે સાધુ આરોપીનું.
એ ખાલી સાધુ અટક છે, કંઈ સાધુ સંત એવું નથી.
સાહેબ, આના નામ આપશો? આઠે આઠ આરોપીના છે.
હા, એ આમાં જે અમે 8 આરોપી પકડેલ છે એના નામ આલેખ ઉર્ફે પવન ગાગનદાસ હિરાણી, જાવીદ કાળુભાઈ તુર્ક પઠાણ, ભરતભાઈ કાંતિભાઈ દેત્રોજા, અર્જણ ઉર્ફે અજીત કારાભાઈ ગરેજા, અલ્તાફ કાળુભાઈ સમા, અલબક્ષ ઉર્ફે સોનુ હારૂનભાઈ સોઢા, ચિરાગ શાંતિભાઈ સાધુ અને રક્ષિતભાઈ પરસોત્તમભાઈ કાછડિયા.
હા.
આ 8 આરોપીઓ છે જેની ધરપકડ કરવામાં આવેલ છે અને નવમો આરોપી હુસેન નાસિરભાઈ તુર્ક એ હાલ જેલમાં છે, જેની ટ્રાન્સફર લેવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. Indian Bank, Axis Bank, BOB, Yes Bank અને બેંક ઓફ ઇન્ડિયા એવા 9 અકાઉન્ટની અમે તપાસ કરી છે, જે આધારે આરોપીની ધરપકડ કરવામાં આવી.
સર, ચાર્જિસ ક્યાં લાગશે આની પર, કઈ કઈ કલમ?
420 છે.
એના પર ચાર્જેસ જે છે એ નવી બીએનએસની કલમ 317(2), 317(4) લગાડવામાં આવેલ છે, જે 10 વર્ષ સુધીની સજા છે અને સેશન ટ્રાયલ ગુનો છે.